નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે મરચીના પાક વિશે, જેમાં આપણે બે વેરાયટીનું બિયારણ વાવેલું છે, જેમાં કયું બિયારણ આપણા માટે સારું રહેશે અને કયું બિયારણ આપણને ઉત્પાદનમાં સારું આપશે એના વિશે વાત કરવાના છીએ. તો જે ખેડૂત મિત્રો નવા હોય એ અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો ખેડૂત મિત્રો, આપણે આમાં બે વેરાયટીનું બિયારણ વાવેલું છે, જે તમે જોઈ શકો છો. આ અત્યારે તમે જોવો છો એ આપણે સાનિયા કંપનીનું વાવેલું છે, જે ખેડૂત મિત્રો સાનિયા તરીકે ઓળખે છે. અને આપણે આ બિયારણમાં અત્યારે તમે મરચાં જોઈ શકો છો, મરચાં પણ ભરપૂર લાગી ગયા છે. અને સારું એવું મરચાં પણ સારા થાય છે, તમે જોઈ શકો છો. અને આપણે જે આ બિયારણના રોપાની વાત કરવી તો આ રોપો આપણે 1 રૂપિયાને 70 પૈસામાં આવ્યો હતો. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, એકદમ મરચાં સારા લાગી ગયા છે. આ રોપો આપણે શાકભાજીની નર્સરીમાંથી લાવ્યા હતા, જે આપણે રોપાની કિંમત 1 રૂપિયો ને 70 પૈસા છે. અને બીજું બિયારણ વાત કરવી તો આપણે પડખે જ વાવેલું છે, જે આપણે 1079 નંબર છે, જેમાં મરચાંનું પ્રમાણ પણ થોડુંક ઓછું લાગે છે અને મરચી પણ એકદમ નાની રહેશે. આ તમે વિડીયોમાં અંતર તો જોઈ શકતા હશો. જે આપણે આ બિયારણ છે એ 1079 નંબર છે, એટલે 39 નંબર. અને આ બાજુ રહ્યું એ બાજુ આપણે એક સાનિયા મરચી છે. તો બેમાં ઘણો બધો ડિફરન્સ છે. અને આપણે આ મરચીમાં આપણે 6થી 7 વારા ઉતારી લીધા છે અને આ મરચીમાં આપણે હજી એક વારો જ ઉતાર્યો છે અને હવે મરચાં આવ્યા છે. અને એ બિયારણ બહુ ઊંચું નથી થતું, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, નાનું નાનું રહેશે.
આ બધું 1039 નંબર છે. આની બહુ હાઇટ નથી થતી, એટલે આમાં ઉત્પાદનમાં મને એવું લાગે છે કે આ ઉત્પાદન ઘણું બધું ઓછું આપશે. અને આ બાજુમાં આપણે સાનિયા છે. સાનિયા તમે જોઈ શકો છો, ભરપૂર મરચાં લાગેલા છે અને ઉત્પાદનમાં પણ સારું રહેશે. આનો આપણે ખેડૂત મિત્રો બજારનો ભાવ કરવી તો આપણે અત્યારે 25 રૂપિયા કિલાના આવે છે અને ક્વોલિટી પણ એકદમ સારી રહેશે. મરચું એકદમ સીધું અને સારું લાઇટદાર થાય છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને મરચી વાવવી હોય એ આપણે સાનિયા વાવવાનું કહીશું, જેથી આનો ગ્રોથ પણ સારો થાય છે. અને આમાં તમે જોઈ શકો છો બીજું કે આમાં આપણે 2થી 3 વખત જ દવા છાંટી છે અને વાયરસ પણ હાવ ઓછા પ્રમાણમાં છે. તો આપણે આ બે સારિયા એ આપણે સાનિયા મરચીના કરેલા છે અને આ બાજુ રહ્યા એ આપણે 1039 નંબરના કરેલા છે. તો ખેડૂત મિત્રો, જો તમારે કોઈને મરચી કરવી હોય તો આપણે સાનિયા વાવવાનું કહીશું, જેથી સાનિયા આપણને ઉતારામાં સારી લાગી, નથી કોઈ વાયરસ આવતો અને સારું એવું ઉત્પાદન દેશે. તો આપણે સાનિયા વાવવાની ખેડૂત મિત્રોને ભલામણ કરીશું, જેથી આમાં ઉત્પાદન સારું રહેશે અને કોઈ પણ વાયરસ પણ ઓછો આવે છે. અને મરચાં પણ ભરપૂર લાગે છે. જો કોઈ ખેડૂત મિત્રો એને એવી વેરાયટી વાવી હોય તો કોમેન્ટ કરીને બતાવી શકે છે કે સાનિયા કરતાં પણ અમુક વેરાયટી સારી થતી હોય. આપણે એવું નથી કહેતા કે સાનિયા સારી થાય, પણ ઘણી બધી સાનિયા કરતાં પણ સારી થતી હોય છે. આપણે આ વર્ષે આ બે ક્વોલિટી વાવેલી છે અને આપણને એ બે ક્વોલિટીમાંથી આપણને આ સાનિયા સારું લાગ્યું છે.
તો ખેડૂત મિત્રો, આ હતી આપણે મરચીની વાત, જે આપણે ટ્રાય પૂરતી વાવેલી છે કોણુકા વરામાં અને આવતા વર્ષે જાજી વાવવાની છે. એટલે આપણે કયું બિયારણ સારું થાય એના માટે ટ્રાય પૂરતી આપણે વાવી હતી. તો આ તો એવો નાની એવી આપણે મરચીની વાત. અને જો ખેડૂત મિત્રોને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. અને ફરી વખત એક વિડીયોમાં મળશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.